શું આ ગરીબ વાલ્મીકી સમાજના દીકરાઓના જીવની કિંમત આ દેશમાં એક કોડીની પણ નથી? આવો સવાલ એટલા માટે કરવો પડે છે કે વારંવાર આપણે સાંભળીએ છીએ કે manual scavenging એટલે કે ગટરમાં ઉતરવાની મનાઈ અને પ્રતિબંધ હોવા છતાં પણ વાલ્મીકી સમાજના દીકરાઓને ગટરમાં ઉતરવા મજબૂર થવું પડે છે અને સફાઈ કામદારોના મૃત્યુ થતા રહે છે. આપણે ફેલાવેલી ગંદકીને સાફ કરવા માટે જ્યારે આ ગટરમાં ઉતરે છે આ યુવાનો અને મોતને ભેટે છે ત્યારે આખા પરિવારનો માળો વિખાઈ જતો હોય છે. એક તો આ પરિવાર વર્ષોથી દોજખમાંથી જીવતો હોય છે અને નવી પીડા આપીને જાય છે તેમના બાળકોનું મોત તેમના જીવનમાં. વિગતે વાત કરીએ સુરેન્દ્રનગરના દસાડા તાલુકાના પાટડી નગરપાલિકાની કે જ્યાંથી આશાસ્પદ યુવાનોના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે, કારણ કે આ યુવાનો મારા અને તમારા માટે સફાઈ કરવા માટે પમ્પિંગ સ્ટેશનની અંદર ઉતરી સફાઈ કરવા ગયા હતા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘટના છે સુરેન્દ્રનગરના દસાડાના પાટડી નગરપાલિકાની. પાટડી નગરપાલિકાનું તંત્ર ખબર નહીં કઈ દિશામાં કામ કરે છે અને નગરપાલિકામાં કોઈ ધણીધોરી છે કે કેમ તેને લઈને પણ હવે સવાલ પેદા થાય છે, કારણ કે વાલ્મીકી સમાજના બે આશાસ્પદ યુવાનોના મૃત્યુ થયા છે. આ ઘટનામાં જયેશ પાટડિયા ઉંમર વર્ષ ત્રીસ અને ચિરાગ પાટડિયા ઉંમર વર્ષ વીસ બંનેના મૃત્યુ થયા છે, કારણ કે આ બંને વાલ્મીકી સમાજના સફાઈ કામદારો પમ્પિંગ સ્ટેશનમાં ઉતરી અને સફાઈ કરવા ગયા હતા. આ સફાઈની ઘટનામાં બે બે યુવાનોના મૃત્યુ થયા અને બંને યુવાનો જુવાન જોધ હતા, બંને આશાસ્પદ યુવાનો હતા. આ મામલે હાલ પોલીસ તપાસ કરી રહી છે. માહિતી મળે છે તે પ્રકારે કોન્ટ્રાક્ટર સંજય નામનો વ્યક્તિ મૂળ અમદાવાદનો વતની છે અને તેનો કોન્ટ્રાક્ટ હતો અને આ બંને વ્યક્તિઓ તેની નીચે કામ કરતા હતા. હવે નગરપાલિકા છટકી જશે કે અમે તો કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપી દીધો હતો, અમે છૂટી ગયા હતા, પરંતુ manual scavenging કે જેને સુપ્રીમ કોર્ટે પણ પ્રતિબંધિત કર્યું છે અને આપણે કાગળ પર તેને પ્રતિબંધિત કહીએ છીએ, ક્યાં છે આ બધા નિયમો, ક્યાં છે સુપ્રીમ કોર્ટના ચુકાદા અને પ્રતિબંધની વાતો, એ ફરીથી સવાલોની ઘેરામાં આવેલી વાત છે. જુઓ આ મામલે પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીએ શું માંગણી કરી છે પરિવારજનો માટે કે જેઓના મૃત્યુ થયા છે તેમના.
દસાડા તાલુકાના પાટડીની પાટડી શહેરની અંદર એક ખૂબ જ દુઃખદ અને દુર્ભાગ્યપૂર્ણ ઘટના સામે આવી છે. એક જયેશભાઈ અને ચિરાગભાઈ પાટડિયા નામના બે આશાસ્પદ યુવાનોના કરુણ મૃત્યુ થયા છે. સફાઈ કામ કરતા પાણીના સંપની અંદર ઉતરીને કામ કરવા જતા ગુંગળાઈને મૃત્યુ પામ્યા છે. સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર ગાય વગાડીને વારંવાર કહેતી આવી છે કે manual scavenging હોય, માથે ઉપાડવાની વાત, માથે મેલું ઉપાડવાની વાત હોય કે હાથે મેલું ઉપાડવાની વાત હોય, આ બધી જ વાત હોય તેમ છતાં કે બધું બંધ થઈ ગયું છે ગુજરાતમાં. પરંતુ દર અઠવાડિયે, દર મહિને આવા વાલ્મીકી સમાજના ખાસ કરીને યુવાનો, આશાસ્પદ યુવાનોના મૃત્યુને ભેટે છે.
આ ખૂબ જ કરુણ ઘટના છે અને હું ખૂબ દુઃખની લાગણી અનુભવું છું. આ વિડીયોના માધ્યમથી હું સરકાર પાસે માંગણી કરું છું કે પ્રત્યેક મૃત્યુ મૃતક પરિવારના એક વ્યક્તિના વ્યક્તિને રૂપિયા દસ લાખ રૂપિયાની સહાય કરવામાં આવે અને એના પરિવારના એક વ્યક્તિને સરકારી નોકરી આપવામાં આવે. કારણ કે સરકાર ગાય વગાડીને અનેક વખત કીધું છે કે ગુજરાતની અંદર manual scavenging બંધ થઈ ગયું છે, પરંતુ એ વાત ખોટી છે. કોઈ જ manual scavenging બંધ નથી થયું. અને હું હાલ વિદેશમાં હોવાથી પીડિત પરિવારના પરિવારની મુલાકાત લઈ શકતો નથી, પરંતુ મારા પાર્ટીના કાર્યકરોને, આગેવાનોને વિનંતી કરું છું કે એ લોકો પોતે જઈ અને પીડિત પરિવારની મુલાકાત લે અને સરકાર પાસે આ માંગણી મૂકે કે પ્રત્યેક મૃતક પરિવારના એક વ્યક્તિને દસ લાખ રૂપિયાની સહાય આપવામાં આવે અને એક વ્યક્તિને નોકરી આપવામાં આવે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.